સ્ટુડન્ટ માટે શું લાવ્યા છો મોહનભાઈ આપણે?
100 રૂપિયામાં અનલિમિટેડ દાલ બાટી.
હા, ઓકે.
જેટલી પણ ખાય.
અને ગુજરાતી, પંજાબી એ બધી થાળી તો ખરી જ?
ગુજરાતી, પંજાબી, કાઠિયાવાડી થાળી ખરી.
કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય પ્રેમલ વિદ્યાનગરની અંદર મોજ કરવા માટે આવી ગયો છું ભાઈ. વિદ્યાનગર એટલે વિદ્યાર્થીઓની નગરી કહેવામાં આવે છે. એની અંદર દ્વારકેશ આઇકોનની અંદર હોટલ મોતીની અંદર, જ્યાં આગળ ભાઈ મારા વિદ્યાર્થીઓ માટે પંજાબી, કાઠિયાવાડી અને કોન્ટિનેન્ટલ અને નાસ્તાની ઘણી બધી વેરાયટી મળી જવાની છે. તમે અંદર જોઈ રહ્યા છો કે બહાર તો સિટિંગ અરેન્જમેન્ટ છે, પણ અંદર તમને એસી વાળો હોલ બતાવવાનો છું આજે. પ્લસ આની ઉપર તમને રૂમ પણ મળી જવાના છે. જો ભાઈ વિદ્યાનગરની અંદર આવ્યા હોય અને જો તમારે રોકાવું હોય તો અહીંયા તમને રૂમની પણ સુવિધા અવેલેબલ થઈ જવાની છે. નાસ્તાની વાત કરીએ તો પાઉંભાજી છે, સાઉથ ઇન્ડિયન વેરાયટી મળી જવાની છે, વડાપાઉં મળી જવાના, પીઝા મળી જવાના છે, સેન્ડવિચ મળી જવાનું છે. આવી જાઓ મારી સાથે, ફરી એકવાર હું તમને મોજ કરાવી દઉં વિદ્યાનગરની અંદર. બાકી સ્ટુડન્ટ માટે તો ભાઈ બેસ્ટ પ્લેસ અને લોકેશન કહેવામાં આવે છે. આવો. તો આપણે અત્યારે અંદર આવી ગયા છે. મોહનભાઈ પટેલ આપણી સાથે છે. કેમ છો મોહનભાઈ, મજામાં?
મજા મજા આવે, મજા.
ભાઈ આજે એમની પ્રોપર્ટી ઉપર આવ્યા છે. આજે તમે જોઈ રહ્યા છો કે બહાર નાસ્તાની જોરદાર સુવિધા છે, બરાબર ને? અને ફેમિલી માટે એસીની પણ સુવિધા છે.
એસી વ્યવસ્થા છે.
શું શું ફૂડ શું શું રાખીએ છીએ આપણે?
હવે પંજાબી બનાવીએ છીએ, કાઠિયાવાડી બનાવીએ છીએ, ચાઇનીઝ છે, ગુજરાતી થાળી છે, દાલ બાટી રાજસ્થાની સ્પેશિયલ છે.
ઓહો, તમે પ્રોપર કઈ ના?
ઠીક છે. હું મૂળ રાજસ્થાન ઉદયપુરનો છું.
તમે?
હાજી હાજી.
ઓહો, એટલે આમ રાજસ્થાન જેવો
મેં 25 વર્ષ યરથી મતલબ આ લાઇનમાં અનુભવ છે.
ઓહો, 25 વર્ષ ડાકોરમાં તમે કાઢ્યા એમને.
ડાકોરમાં હું 25 વર્ષથી છું ફિલહાલ. ડાકોરમાં છે. માં અત્યારે ત્રણ બ્રાન્ચો ચાલુ છે ફિલહાલ.
અત્યારે ડાકોરની અંદર ભાઈ 3 બ્રાન્ચ એમની છે. અને અત્યારે આપણે વિદ્યાનગરની અંદર આવ્યા છે ભાઈ, મોટા બજાર કહેવામાં આવે છે. સ્વામિનારાયણ મંદિર જે અત્યારે નવું બન્યું એની એક્ઝેક્ટ બાજુમાં, એના દરવાજાની એક્ઝેક્ટ બાજુમાં દ્વારકેશ આઇકોનની અંદર, બરાબર ને?
હાજી.
હવે આપણે અંદર જઈશું. અહીંયા શું શું મળી જાય આપણને?
આ તમને ઢોસા મળી જશે, ચાઇનીઝમાં પનીર ચીલી, નૂડલ્સ છે, મંચુરિયન છે, હા, બાળકો માટે સેન્ડવિચ છે, પીઝા છે.
ઓહો હો હો,
હા, વડાપાવ છે, સમોસા છે, ગાંઠિયા છે, મેથી થેપલા છે.
ઓહો, એટલે
ડાકોરના ગોટા નાસ્તાની લાઈવ આઈટમ ટોટલ ગરમ મળી જશે તમને.
ઓહો, એટલે આમ એવું કહે કે નાસ્તો, દરેક પ્રકારનો નાસ્તો.
દરેક પ્રકારનો નાસ્તો મળે, લાઈવ મળશે બધું. હરેક આઈટમના લાઈવ મળશે તમને ગરમ.
બરાબર બરાબર. અને રાત્રે ટાઈમિંગ શું હોય છે આપણો દાદા?
અમારે 9 વાગ્યાથી રાતે 11, 11:30 સુધી.
11:30 સુધી, સવારના 9થી રાતના 11:30 સુધી આ જગ્યા ઉપર મળી જવાનું છે.
હાજી.
બાકી
જમવાનું સર્વિસ પણ 9, 11થી 11.
11થી 11 વાગે, એટલે 12 કલાક સુધી તમને જમવાનું અને નાસ્તો પણ મળી જાય ને?
જમવાનું એની ટાઈમ મળે, એની ટાઈમ નાસ્તો.
હા. હવે સ્ટુડન્ટ માટે શું લાવ્યા છો મોહનભાઈ આપણે?
100 રૂપિયામાં અનલિમિટેડ દાલ બાટી.
હા, ઓકે.
જેટલી પણ ખાય.
અને ગુજરાતી, પંજાબી એ બધી થાળી તો ખરી જ?
ગુજરાતી, પંજાબી, કાઠિયાવાડી થાળી ખરી.
ઓકે. અને ફેમિલી માટે શું છે?
ઠીક છે. ફેમિલી માટે એસી હોલ, બેવાનું. બર્થડે પાર્ટી, કિટ્ટી પાર્ટી જોડીએ ઉપર આપણે જોડે ઓપન ટેરેસ ગાર્ડન જેવું છે. ઠીક છે, 50 જણને પાર્ટી અમે કરી કે આરામ થકી.
ઓકે ઓકે. તમે જોઈ રહ્યા છો કે પાછળ સીટિંગ એમનું કઈ રીતનું છે, એમ કેફેમાં બેઠા હોય ખુલ્લા વાતાવરણની અંદર, એમને નેચરલ વાતાવરણની અંદર તમને સીટિંગ મળે છે.
નેચરલ, હા,
અત્યારે વાગ્યા છે 7 વાગવા આવ્યા છે ભાઈ, બહુ ફૂલ પબ્લિક થઈ જવાની છે એટલે આપણે વહેલા તે પહેલા ધોરણે આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો ખાટલાની ઉપર પણ વ્યવસ્થા છે અને અત્યારે ખાટલાની વ્યવસ્થાની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા તમને એસી ફેમિલી હોલ મળી જાય છે કે જ્યાં આગળ તમને એકદમ હોલની પ્રીમિયમ સુવિધા મળવાની છે. અત્યારે આપણે અંદર જઈશું. હવે તમે જોઈ રહ્યા છો કે અહીંયા તમને કપલ સીટિંગ પણ મળી જાય છે, જો તમે બે જણા હોય તો આરામથી બેસી શકો છો. પછી અહીંયા તમને સોફાની વ્યવસ્થા મળી જાય છે, સોફા ઉપર પણ બેસી શકો છો. અને સ્ટુડન્ટ માટે તો ભાઈ બહુ ખાસ લોકેશન તમારા માટે લાવ્યો છું કે જ્યાં એસીમાં બેસીને શાંતિથી જમી શકાય, બરાબર ને ભાઈ?
ઓનલી ફેમિલી હોલ હે.
હા, ફેમિલીવાળા માટે
ફેમિલી માટે શાંતિપૂર્વક મજા આવશે અહીં.
મજા આવે અને ફેમિલી માટે સ્પેશિયલ એસી હોલ બનાવ્યો, બરાબર.
ફેસિલ.
હવે જો તમારું મોટું ફેમિલી હોય તો એ લોકોનું પણ સીટિંગ થઈ જાય છે, બરાબર ને?
હા,
આપણે કિચનમાં જોઈ શકીએ આજે શું શું બનાવવાના છો, અમારા માટે શું બનાવવાના છો?
તમારા માટે અત્યારે અમે પંજાબીમાં સબ્જી બે બનાવીએ છીએ, એક નાન પણ બનાવીએ, દાલ તડકા બનાવીએ અમારી, ઠીક હે, દાલ બાટી બનાવીએ, ઢોસા બનાવી આપીએ તમને, ઠીક હે.
હા, એવું, જોરદાર જોરદાર. આપણે કિચનનો વિઝિટ કરીએ, કિચનની અંદર શું બને છે. આવી જાઓ મારી સાથે, એ પણ બતાવી દઉં તમને. અત્યારે આપણે કિચનની અંદર આવી ગયા છે અને આજ શેફ આપણી જોડે જોડાઈ ગયા છે, મેનેજર જોડાઈ ગયા છે આપણી જોડે. શું શું બનાવ્યું છે આજ, ક્યાં ક્યાં બનાવ્યા આપને?
આ ગ્રીન સલાડ છે, આ બટર કુલચા, બટર નાન, સ્પેશિયલ પનીર રારા છે, હરાભરા કબાબ, મસાલા ઢોસા, આપણે બધું વેરાયટી છે.
ઓકે,
આપણે નાન, ચપાતી, રોટલી, ગુલાબજામુન, ગુજરાતી થાળી.
બધું. ઓહો, ગુજરાતી પંજાબી થાળી પણ છે એમ ને?
હા, બંને છે.
દાલ બાટી પણ ખરી જ.
દાલ બાટી બી છે.
તમે અંદર આવો, હું તમને બતાવું. અહીંયા તમને દરેક વસ્તુ, પંજાબીનો સેક્શન છે આખો, તમે જોઈ રહ્યા છો કે આ પંજાબીનો સેક્શન છે. અંદર આવશો એટલે અહીંયા તમને તંદૂર જોવા મળશે. તંદૂરની અંદર અહીંયા તમને નાન છે, કુલચા છે, દરેક વસ્તુ બનાવીને આપવામાં આવે છે.
તો ખોલા ખોલા તો અંદર.
એ ગરમ ગરમ જોરદાર જુઓ તમે, ઘીની અંદર આપવામાં આવે છે, બટર લગાવીને આપવામાં આવે છે. અહીંયા તમને રોટલા પણ મળી જવાના છે, રોટલા રોટલી છે, દરેક વસ્તુ મળી જવાની છે. ગુજરાતી પંજાબી તમને કહ્યું એવી જ રીતે. આવો આપણે હવે ટેસ્ટ કરીએ અને મોજ કરીએ. તો તમે જોઈ રહ્યા છો કે આપણે રૂમની અંદર આવી ગયા છે. મેં તમને કહ્યું એવી રીતે કે ભાઈ અહીંયા તમને રૂમ પણ અવેલેબલ થઈ જવાના છે. વિદ્યાનગરમાં તમે રોકાવા માટે આવ્યા હોય તો અહીંયા રૂમ તમને મળી જવાના છે. 6-7 રૂમ તમને અવેલેબલ થઈ જવાના છે દરેક સુવિધા સાથે. ફૂડની તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે નીચે મોતી હોટલ તો છે છે ને છે જ. હવે આવી જાઓ, આપણે ફૂડની મોજ કરીએ મારી સાથે. તો અત્યારે આપણું ટેબલ મસ્ત રીતે જોરદાર સેટ કરી દીધું છે. એનો ટેસ્ટ મેં તમને વિડીયોમાં સ્ટાર્ટ થયો ત્યારથી કહ્યું કે ભાઈ આટલી આટલી વસ્તુ મળે છે. હજુ પણ મને એવું લાગે ત્યાં સુધી 70% જ વસ્તુ આ જગ્યા ઉપર આવી છે અને બીજી ઘણી બધી વસ્તુ તમારે સ્પેશિયલ આવવું પડશે ખાવા માટે, કારણ કે અહીંયા વડાપાઉં, સાઉથ ઇન્ડિયન નાસ્તાની અંદર બધી બહુ વેરાયટી મળી જવાની છે, ડાકોરના ગોટા પણ મળી જવાના છે. અત્યારે આપણે ડિનરની વાત કરીએ તો તમે જોઈ રહ્યા છો કે અહીંયા ગુજરાતી થાળી આપણા માટે મોકલેલી છે, જેની અંદર બટાકાનું રસાવાળું શાક છે, ટિંડોળા છે, દેશી ચણાનું શાક છે અને દાળ અને ભાત, રોટલી, પાપડ, એની અંદર આપણને અથાણું મળી જાય છે અને સ્વીટની અંદર ગુલાબજાંબુ મળી જાય છે. પછી આપણે એની ઉપરથી આપણે આવીએ એટલે પંજાબી થાળી મળી જાય છે, જેની અંદર દાલ ફ્રાય, જીરા રાઈસ છે, બે સબ્જી છે, જેની અંદર મિક્સ વેજ આવી જાય છે, પનીરની સબ્જી આવી જાય છે, કચુંબર મળી જવાનું છે. એની અંદર પણ તમને એ પ્રમાણે સ્વીટ પણ મળી જવાનું છે. એટલે એ પણ જો તમે સ્ટુડન્ટ હોય તો અહીંયા તમને બહાર પણ બેસાડવામાં આવશે, બહાર પણ સારી એવી સુવિધા છે બેસાડવાની અને ફેમિલી માટે હોલ પણ રાખેલો છે, તો એ પણ મળી જવાનું છે. ગ્રીન સલાડ છે અને સ્પેશિયલ આજના દિવસ માટે આપણા માટે દાલ મખની છે, એ આપણે ટ્રાય કરીએ. દાલ મખની છે, આપણે ટ્રાય કરીએ હવે. ઓહો હો, ગરમા ગરમ, હજુ પણ આપણા માટે ગરમ ગરમ છે. આટલું બધું શૂટિંગ કર્યા પછી પણ થોડી થોડી લઈએ. એકદમ દેશી જે પ્રકારે દાલ મખની બનાવવામાં આવે છે એ પ્રમાણે આપણા માટે બનાવી છે. ગ્રીન સલાડ છે. સ્ટાર્ટરની અંદર આપણે બે ત્રણ વેરાયટી મંચુરિયન ટ્રાય કરીએ. સ્ટાર્ટરની અંદર મંચુરિયન તો કોમન લાગતું હશે તમને, પણ અહીંયા સ્પેશિયલ હરાભરા કબાબ છે, એ ટ્રાય કરીએ. હરાભરા કબાબ અને સ્ટાર્ટરની અંદર પણ ઘણી બધી વેરાયટી મળી જવાની છે. મેનુ આપણે અહીંયા જોઈએ ને તો ભાઈ એકદમ પોકેટ ફ્રેન્ડલી રેટ છે, એટલા બધા હાઈ રેટ નથી કે ભાઈ એસીમાં બેસીને જમાડે છે એટલે સબ્જીના 300-400 રૂપિયા, એવું કંઈ નથી. નોર્મલ જે તમને બધે જોવા મળશે એ જ પ્રમાણે આપણને અહીં મળવાનું છે. આ હરાભરા કબાબ પણ આપણે એક લઈએ છીએ. એમનું જોરદાર એમનું સલાડ એ ટ્રાય કરશું અને એમની જે ચટણી છે એ પણ બરાબર છે. ચીઝ અંગારા આપણે અત્યારે મૂકી રહ્યા છે, જોરદાર ગરમ ગરમ આમ અંગારાની અંદરથી નીકળીને આવતા હોય એવું લાગે. પછી આ પનીર રારા છે અને અહીંયા સ્વામિનારાયણની અંદર પણ વેરાયટી મળી જાય. તો તમે સ્વામિનારાયણ, તમારા ઘરની અંદર કોઈ ફેમિલીવાળા બધા સ્વામિનારાયણ હોય તો પણ આ જગ્યા ઉપર તમને મળી જવાનું છે. બાકી નાના બાળકો માટે પીઝા છે અને એવું બધું નાસ્તા જેવું તો તમને મળવાનું જ છે. હવે આપણે એમની જે નાન છે એ ટ્રાય કરીએ. એ કુલચાની અંદર પણ વેરાયટી છે, એ પણ ટ્રાય કરીએ આપણે. એકદમ ગરમા ગરમ. મારા સબસ્ક્રાઈબર મિત્રો માટે પહેલો કોળિયો. ચીઝ અંગારાની અંદર આપણને જે અંગારાનો ટેસ્ટ છે, જેનો સ્મોકી ફ્લેવર છે, એ આપણને અનુભવ થાય છે. પ્લસ અહીં થોડો પ્રીમિયમ સ્વાદ મળવાનો છે તમને. આ સ્વાદ જોઈને ખબર પડી કે એવું નહીં કે ભાઈ એકદમ નર્યું ચટાકેદાર મળી જાય કે એવું કંઈ નહીં, પણ જે રિયલ ટેસ્ટ છે એ મળવાનો છે. હવે આપણે હરાભરા કબાબ ટ્રાય કરીએ. હરાભરા કબાબ તમે ટ્રાય કરશો એટલે સ્ટાર્ટરની અંદર આના સિવાય કંઈ નહીં મંગાવે એવું કહી શકાય. આનો ટેસ્ટ એ પ્રમાણેનો આવે છે આપણને, એકદમ ગ્રીની અને કોરિએન્ડરનો ઉપયોગ કરીને આની અંદરનું જે પેસ્ટ છે એ બનાવવામાં આવેલી છે. એ તો હું તમને વિડીયોની અંદર બતાવો, જુઓ નજીક આવે એટલે હું તમને બતાવું. મસાલા છે અને ગ્રીન વેજીટેબલ્સ અને કોરિએન્ડરનો યુઝ કરીને બનાવવામાં આવેલી છે. હવે આપણે દાલ મખની છે એ ટ્રાય કરીએ કુલચા સાથે. ગરમ ગરમ છે ભાઈ.
ઘણા બધા લોકો એવું હોય છે કે ભાઈ દાલ મખની કુલચા સાથે ખાતા હોય, રોટલી સાથે ખાતા હોય, એ મળવાની છે, પણ અહીંયા તમને રાઈસ જોડે ખાવી હોય તો પણ મળી જશે. પ્યોર ટેસ્ટ આપવામાં આવ્યો છે અને જે દેશી એનો જે સ્વાદ છે દાલ મખનીનો, એની અંદર કોઈ વધારાનું મિક્સિંગ કરીને બનાવવામાં આવે કે આમ ટેસ્ટ વધારવા માટે એવું કંઈ નથી. નોર્મલ જે આપણે ખાતા હોઈએ છીએ બહાર, ઘરની અંદર બનાવ્યું હોય એવું લાગે તમને, એ પ્રમાણનો સ્વાદ આવે છે. અને ગુજરાતી થાળી તમે જોઈ રહ્યા છો, ગુજરાતીની થાળી અંદર પણ વેરાયટી તમને જોવા મળે છે. ભાઈ અમારા સ્ટુડન્ટ જો જે ઘરે બહુ મિસ કરતા હોય તો દરેક વસ્તુ ઘરની બનાવેલી વસ્તુ અહીં જગ્યા ઉપર મળે છે, કે જેની અંદર ગુજરાતીની અંદર કોઈ ગ્રેવીની વસ્તુ ગ્રેવી પ્રમાણે બનાવવામાં આવતું નથી, જે નોર્મલી આપણે ઘરે વઘારીને બનાવે, વઘાર કરીને બનાવવામાં આવે છે એવી રીતે હોય છે. હવે લાસ્ટમાં આપણે એમ દાલ બાટી ટ્રાય કરી લઈએ. દાલ બાટીની થાળી આપણી સામે આવી ગઈ છે, હવે ટ્રાય કરીએ. તમે દાલ બાટીની તમે જુઓ ફરતે, એની ફરતે જે જોશો એ ભઠ્ઠાની અંદર બનાવવામાં આવે છે, એટલે તમને એનો ટેસ્ટ અને સુગંધ, પહેલાં તો સુગંધ, પહેલાં એવું કહેવાય છે ને કે ભાઈ પહેલાં જીભ ટેસ્ટ કરે એની પહેલાં આપણી આંખો ટેસ્ટ કરે, દરેક ફૂડ મૂકેલું હોય ને પછી આપણું નાક ટેસ્ટ કરે, જે સુગંધ આવે આપણે સુગંધથી ટેસ્ટ કરીએ અને પછી આપણે જીભ સુધી જતું હોય છે, તો એ પ્રમાણેનો ટેસ્ટ અહીં મળવાનો છે. જુઓ એકદમ ચોરી નાખીએ આપણે. અને ઘીનું પાઉચ પણ અહીં મૂકેલું જ છે, કટ કરીને જ મૂકેલું છે, એટલે તમારે તોડવાની બી કંઈ તકલીફ કરવાની જરૂર નથી. અને તમારે જો દાળ તડકા જોઈતી હોય તો તડકા બી મળી જશે. અત્યારે નોર્મલ આપણા માટે મૂકેલી છે, એ આપણે ટ્રાય કરીએ. મારા સબસ્ક્રાઈબર મિત્રો માટે ગરમા ગરમ દાલ બાટી, એકદમ ઘીની અંદર ઘીનો જે ફ્લેવર આવે છે દાલ બાટીની અંદર બહુ અનોખો છે. પ્લસ એમનો જે દેશી ફ્લેવર, સ્મોકી ફ્લેવર આવે છે એ બહુ બહુ અનોખો છે, એટલે ટ્રાય કરવાનું ભૂલતા નહીં. હવે ઘણા બધા લોકોનું ફેમિલીમાં ભાઈ એવું થઈ ગયું છે કે મારે આ ખાવું છે, છોકરાઓ કે મારે આ ખાવું છે, તો ભાઈ અહીંયા છોકરાઓ માટે પીઝા મળી જવાના છે, દાદા બા માટે ગુજરાતી થાળી મળી જવાની છે, ફેમિલી માટે પંજાબી મળી જવાનું છે, ભાઈ બીજું શું જોઈએ? એટલે હા, મકાઈના રોટલા, બાજરીના રોટલા, પાઉંભાજી પણ મળી જવાની છે, વડાપાઉં મળી જવાનો છે ભાઈ. એટલે બીજું શું જોઈએ? એટલે તમારે આખું ફેમિલીને લઈને આવી જવાનું ને મોજ કરવાની. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા, બધાને જય સ્વામિનારાયણ. નંબર અને એડ્રેસ આપેલું છે તમને સ્ક્રીન ઉપર, એક વખત અચૂકથી મુલાકાત કરજો.